જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એટ્રોસિટી અને રાયોટિંગની બે અલગ અલગ ફરિયાદ નોંધાઈ છે. બંને ફરિયાદની વિગત એવી છે કે કેતનભાઈ મોહનભાઈ સોલંકી નામના એક વ્યક્તિ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ચોકી ખાતે ફરજ બજાવે છે ગ્રામ પંચાયતમાં, અને આ સમય દરમિયાન ભીખાભાઈ વેલજીભાઈ કોટડિયા, જે હાલ રાહતના જે ફોર્મ ભરવામાં આવે છે તે બાબતે આ કેતનભાઈ છે કોઈ ઉચાપત કરતા હોય તે બાબતે બંનેને રકઝક થતા આ બાબતે ભીખાભાઈ વેલજીભાઈ કોટડિયા છે તેઓ દ્વારા તેઓને ગુનાહિત ધમકી આપેલી અને જાનથી મારી નાખવાની ધમકી આપેલી હોય, જે બાબતે એટ્રોસિટી વિથ ગુનાહિત ધમકીનો કેસ નોંધવામાં આવેલ છે. જ્યારે સામા પક્ષે ભીખાભાઈ વેલજીભાઈ કોટડિયા પોતે પણ આ કામના એ ફરિયાદી હોય, જેઓએ સામે રાયોટિંગની ફરિયાદ આપેલી છે અને આગળની તજવીજ હાલ ચાલુ છે.
સર, આમાં કોઈની ધરપકડ કરવામાં આવી કે એવું કંઈ કરવું?
ના, હાલ સુધી કોઈ ધરપકડ કરવામાં આવેલ નથી. હાલ તજવીજ ચાલુ છે.